નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 3/10/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ, Gondal, Jamnagar અને Junagadh ના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. આજે એ જાણી લઈએ કે ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોમાં કયા પાકના ભાવ કેવા રહેલા છે, ભાવમાં કેટલો વધારો થયેલો છે, ભાવમાં કેટલો ઘટાડો થયેલો છે અને વિડીયોના અંતમાં આપણે બધા પાકોના ભાવ છે આવનારા દિવસોમાં કેવા રહેશે એની પણ જરૂરથી વાત કરશું, એટલે વિડીયોને અંત સુધી જોજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 540 રૂપિયાથી ઊંચો ભાવ 575 રૂપિયા હતો. તુવેર આજે 1490થી 2075 રૂપિયા, રાયડો 1050થી 1147. ચોળીની વાત કરીએ તો 1630થી 3132 રૂપિયા, મેથી 1070થી 1374, એરંડો 1247થી 1300 રૂપિયા, કાળા તલ 3000થી 3800, સોયાબીન 898થી 914 રૂપિયા, પીળા ચણા 1310થી 1490, સફેદ ચણા આજે 2200થી 2950 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 375થી 940, લસણ આજે 4000થી 5361, અડદ 1356થી 1676 રૂપિયા, ધાણા 1170થી 1455, ધાણી 1245થી 1480, તલ 2051થી 2611 રૂપિયા, ઝીણી મગફળી 1150થી 1410, જાડી મગફળી 930થી 1175, કપાસ 1340 રૂપિયાથી 1720 રૂપિયા. જ્યાં રાજકોટમાં આજે 1720 રૂપિયા કપાસનો હાઈએસ્ટમાં ભાવ જોવા મળેલો છે. જીરાની જો વાત કરીએ તો 4400 રૂપિયાથી 4997 રૂપિયા. વાત કરીએ Junagadh ની, ઘઉં આજે 500થી 601, ચણા 1200થી 1452 રૂપિયા, તુવેર 1800થી 2140, એરંડો 1100થી 1304, કાળા તલ 3410થી 3600 રૂપિયા, સોયાબીન 820થી 902, ધાણા આજે 1250થી 1505 રૂપિયા, તલ 2020થી 2475, જાડી મગફળી 800થી 1156. જીરાની જો વાત કરીએ આજે Junagadh ની અંદર તો 4500 રૂપિયાથી 4650 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1150થી 1273, લસણ 2525થી 4850 રૂપિયા, રાયડો 1050થી 1146, અજમો 2400થી 3000, ધાણા 760થી 1365, સોયાબીન 800થી 870, જાડી મગફળી 850થી 1080, ઝીણી મગફળી 900થી 1265 રૂપિયા, કપાસ આજે 800થી 1600 રૂપિયા.
જીરાની જો વાત કરીએ તો 2400 રૂપિયાથી 5020 રૂપિયા. વાત કરીએ આગળ ગોંડલ માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે 546થી 604, ડુંગળી 301થી 841, તુવેર આજે 1621થી 2071, મગ 1161થી 1611, એરંડો 1141થી 1306, અડદ 1171થી 1681, ચણા આજે 1301થી 1516 રૂપિયા, વાલ 1000થી 1876, મેથી 1000થી 1201, લસણ 1491થી 5041. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1401થી 3041, રાયડો 910થી 1001, ચોળી 2500થી 2901. 66 નંબર મગફળીની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 1551થી 1551 રૂપિયા, ઝીણી મગફળી 750થી 1441, જાડી મગફળી 621થી 1176, કપાસ 1101થી 1636 રૂપિયા, ધાણા 1000થી 1631, ધાણી 1100થી 2001. ગોંડલમાં જીરાની જો વાત કરીએ આજે તો 3851 રૂપિયાથી 5051 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની જો વાત કરીએ તો અત્યારે તમને અહીંયા જે વિડીયો દેખાઈ રહ્યો છે એના ઉપર ક્લિક કરી અને એ વિડીયો જોઈ લેજો. નવો સર્વેનો વિડીયો છે અને આજે બપોરે પબ્લિશ કરવામાં આવેલો છે અને એની અંદર આપણે ધાણા, જીરું, મગફળી આ બધા પાકોની વાત કરી છે, લસણની વાત કરી છે, ચણાની વાત કરી છે, ડુંગળીની વાત કરી છે. તો જરૂરથી જઈ અને વિડીયો જોઈ લેજો અને આ વિડીયો પણ તમારા મિત્રોમાં શેર કરજો, એ વિડીયો પણ જરૂરથી શેર કરજો. અને હજુ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવી જ 100% સાચી માહિતી તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.